લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, જેમાં સુરત ખાતે ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં કોંગ્રેસ અને આપના કાર્યકર્તાઓએ કેસરિયા ધારણ કર્યા હતા. માજી કોર્પોરેટર રંજનાસિંહ રાજપૂત, વિલાબેન ગવઈ ઉપરાંત આમ આદમી પાર્ટીના કોર્પોરેટરના ઉમેદવાર એડવોકેટ આરતી ખત્રી, શૈલા શાહ, ડોક્ટર રાકેશ સિંહ પણ ભાજપમાં જોડાયા, જેમાં 350થી 400 જેટલા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તા અને હોદ્દેદારો ભાજપમાં જોડાયા.
પણ જરા જોરમાં ભારત માતા કી જય તો બોલાવી પડે. ભારત માતા કી વંદે, જય શ્રી રામ. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં દેશ જે રીતે પ્રગતિ કરી રહ્યો છે, સામાન્ય વ્યક્તિથી લઈને દરેકની કાળજી લેતા લેતા મોદી સાહેબ આ દેશને ખૂબ ઝડપમાં દરેક ક્ષેત્રમાં સર્વાંગી વિકાસથી આગળ વધી રહ્યા છે. સૌ આગેવાનો અને કાર્યકર્તાઓ પોતાની પાર્ટીમાં ભવિષ્ય નથી, ભારતીય જનતા પાર્ટીમાં આપનું અને આપણા આવનારી પેઢીનું એ ભવિષ્ય છે. અને એટલા માટે મોદી સાહેબના હાથ મજબૂત કરીને દેશને મજબૂત કરો, ગુજરાતને મજબૂત કરો, સુરતને મજબૂત કરવા એવા હેતુ સાથે આપ સૌ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં આવે છે ત્યારે મોદી સાહેબના નેતૃત્વમાં આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. આપ સૌને અભિનંદન આપું છું.